આંતરરાષ્ટ્રીય સહકારિતા દિવસની ઉજવણી નિમિત્તે કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી અમિત શાહ આજે અમદાવાદના સાયન્સ સિટી ખાતે સહકાર સંવાદ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં ગુજરાત ઉપરાંત મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર, રાજસ્થાન, ઉત્તર પ્રદેશ તેમજ દક્ષિણ ભારતના રાજ્યમાંથી સહકારી ક્ષેત્રના લગભગ 150 જેટલા અગ્રણીઓ સાયન્સ સિટીના ડોમમાં હાજર રહ્યા હતા. કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ્ય સહકારી ક્ષેત્રમાં આવનારા વર્ષોના આયોજન, નવી દિશા નિર્ધારિત કરવા અને તેમના સુધારા માટેના સૂચનો મેળવવાનો હતો. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે સરકારી ક્ષેત્રના આ મહાનુભાવો સાથે સીધો સંવાદ કર્યો અને તેમના મંતવ્યો જાણ્યા. આંતરરાષ્ટ્રીય સહકારિતા દિવસની પાવન અવસરે આ પ્રકારના સંવાદ કાર્યક્રમનું આયોજન સહકારી ક્ષેત્રને વધુ મજબૂત બનાવવાની કેન્દ્ર સરકારની પ્રતિબદ્ધતા દર્શાવે છે. આ ચર્ચા વિચારણાની સહકારી પ્રવૃત્તિને નવી ગતિ અને નવી દિશા મળશે તેવી અપેક્ષા રાખવામાં આવી રહી છે.